નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Gujarat Natural Farming Science University અંતર્ગત આવેલી વિવિધ junior clerk, senior research assistant તેમજ agriculture officer, agriculture assistant, stenographer, laboratory assistant, lab technician માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું વિડીયોમાં મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે. તો તમે જોઈ શકો છો, Gujarat Natural Farming Science University જે હાલોલમાં આવેલી છે મિત્રો, જેમાં નીચે મુજબની નિકી- નિયમિત પગાર ધોરણવાળી વર્ગ એક અને બે અ, જે ટેબલ એક એકમાં આપેલી છે માહિતી, તેમજ વર્ગ ત્રણની જે અ, મંજૂર થયેલી જગ્યાઓ માટે સીધી ભરતીથી ભરવા માટે શરૂઆતના પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક માટે ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે મિત્રો. આ માટે ઉમેદવારોએ H T T P slash G O A U dot Gujarat dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પર તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી છવ્વીસ માર્ચ બે હજાર પચીસ સાંજના પાંચ કલાક સુધીમાં અરજી કરવાની રહેશે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી શકશો. તેમજ એટલે જે જાહેરાત છે, ઓફિશિયલ જાહેરાત, તે પણ તમે ડાઉનલોડ કરી શકશો. વિગતવાર જો જગ્યાઓ વિશેની માહિતી તો તમે જોઈ શકો છો, ઇન્ફોર્મેશન ટેકનોલોજી નિયામક માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે. મદદનીશ સ્કૂલ સચિવ માટેની એક જગ્યા છે મિત્રો, જે વર્ગ બેની જગ્યા છે. પ્લાનિંગ ઓફિસર માટે પણ એક જગ્યા છે અનરિઝર્વ માટે, જે અ, જેનો પગાર ધોરણ પણ અહીંયા આપવામાં આવેલું છે સડસઠ હજાર સાતસો રૂપિયાથી બે લાખ આઠ હજાર સાતસો સુધી પગાર ધોરણ રહેશે. હિસાબી અધિકારી માટેની એક જગ્યા છે. મદદનીશ વહીવટી અધિકારી માટેની એક જગ્યા. તેમજ તમે જોઈ શકો છો, ઉચ્ચ સંશોધન અ, મદદનીશ એટલે કે સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ તેમજ ખેતી અધિકારી એટલે કે એગ્રીકલ્ચર ઓફિસર માટેની કુલ ઓગણીસ જગ્યા છે, જેમાં કેટેગરી મુજબ વાત કરીએ તો અનરિઝર્વ માટે દસ જગ્યા છે, એસસી માટે એક, એસટી માટે બે, એસઈબીસી માટે પાંચ તેમજ ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે, જેમાં કક્ષાવાર અ, જગ્યાઓ પૈકી મહિલાઓ માટેની અનામત તેમજ ઈ- જે દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે પણ જગ્યાઓ માટેની માહિતી આપેલી છે. કુલ ઓગણીસ જગ્યા છે. પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણીસ ઓગણપચાસ હજાર છસો રૂપિયા મળવાપાત્ર થશે. વર્ગ ત્રણની જગ્યા છે મિત્રો. ત્યારબાદ જુનિયર ક્લર્ક માટેની એકવીસ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા, ત્યારબાદ કાયમી અંતર્ગત તમે જોઈ શકો છો પાંચ વર્ષ બાદ જે ઓગણીસ હજાર નવસોથી બાસઠ હજાર ત્રણસો સુધી નિયમાનુસાર ભથ્થા મળવાપાત્ર થશે. વેટરનરી ઓફિસર માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા, ઓગણપચાસ હજાર છસો રૂપિયા સેલેરી રહેશે. એગ્રીકલ્ચર આસિસ્ટન્ટ એટલે કે ખેતી મદદનીશ માટેની કુલ તેર જગ્યા છે, છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. જુનિયર ઇજનેર માટેની ત્રણ જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે તમે જોઈ શકો છો, અ, જેમાં ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર ધોરણ. જુનિયર ઇજનેર ઇલેક્ટ્રિકલ માટેની એક જગ્યા છે. પર્સનલ આસિસ્ટન્ટ સ્ટેનોગ્રાફર માટેની એક જગ્યા મિત્રો, સ્ટેનો ગ્રેડ થ્રી માટેની. લેબોરેટરી ટેકનિશિયન માટેની કુલ પાંચ જગ્યા છે, જેમાં અનરિઝર્વ માટે ચાર જગ્યા તેમજ એક જગ્યા છે તે એસઈબીસી માટેની રહેશે મિત્રો. ચાલીસ હજાર આઠસો રૂપિયા સેલેરી રીતે રહેશે પ્રથમ પાંચ મંથ માટે. તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની કુલ એક જગ્યા છે મિત્રો, જેમાં ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ અહીંયા જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે, જેના અંતર્ગત વિગતવાર આપણે માહિતી મેળવીશું. શૈક્ષણિક લાયકાતની પણ તેમજ અનામત જગ્યાઓ માટે ફૂલ ફક્ત ગુજરાતના જે જે તે અનામત કેટેગરીના ઉમેદવારો માટે જ છે મિત્રો, જેથી અન્ય રાજ્યના ઉમેદવારોએ અનામત જગ્યા માટે અરજી કરવાની રહેશે નહીં, એટલે કે તેઓને જનરલ કેટેગરી માટે અરજી કરી શકશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, જે પરીક્ષા સંદર્ભની બધી સૂચનાઓ મોબાઈલ નંબર પર તેમજ એસએમએસ, ઈમેલ અને યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે કે અરજીપત્રકમાં સંબંધિત કોલમમાં મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની માહિતી આપવામાં આવેલી છે, વિગતવાર તમે જોઈ શકશો. આપણે વાત કરશું વર્ગ ત્રણની જે જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત જે શૈક્ષણિક લાયકાત છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, senior research assistant agriculture officer માટે વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે મિત્રો. તેમજ ઉપલી વયમર્યાદામાં સરકારશ્રીના જે નિયમાનુસાર અહીંયા ઓબીસી માટે, એસઈબીસી માટે તેમજ એસસી એસટી કેન્ડિડેટ માટે જે કંઈ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો, જેના વિશે આગળ આપણે વાત કરશું. જે એસઆરએ એટલે કે senior research assistant agriculture officer માટે લાયકાતની વાત કરીએ તો at least first class bachelor degree agriculture agriculture અથવા તો હોર્ટિકલ્ચર ફેકલ્ટીમાં અથવા તો સેકન્ડ ક્લાસ માસ્ટર ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. તેમજ pass the examination of C C C of DOEACC or the equivalent level examination determined by state government from time to time. જો નો હોય તો should pass the examination within probation period. ત્યારબાદ જુનિયર ક્લર્ક માટેની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, candidate should have pass graduate in any discipline, એટલે કે કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવારો, તેમજ should possess the speed in Gujarati typing પચીસ વર્ડ પર મિનિટ તેમજ English typing forty word per minute તેમજ સીસીસી એક્ઝામિનેશન અથવા તો ડોએક પાસ થયેલા હોવા જોઈએ અને જો ન થયેલા હોય તો એક્ઝામિનેશન જે છે તે ખાસ પ્રોબેશન પીરિયડ દરમિયાન પાસ કરવાનું રહેશે. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે. વેટરનરી ઓફિસર માટેની જગ્યા છે તેમજ ફિલ્ડ આસિસ્ટન્ટ એગ્રીકલ્ચર આસિસ્ટન્ટ માટેની જગ્યા છે. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની રહેશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ટુ અથવા તો three years diploma course in agriculture, horticulture in concern discipline faculty તેમજ સીસીસી એક્ઝામ પાસ થયેલી હોવી જોઈએ. જુનિયર ઇજનેર સિવિલ માટેની જગ્યા છે, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in civil engineering from recognized university, બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ તેમજ સીસીસી પાસ થયેલા હોવો જોઈએ. અહીંયા જે ડિઝાયરેબલ રહેશે મિત્રો, પ્રિફરેબલ માસ્ટર ડિગ્રી થયેલા હોય તેને. જુનિયર એન્જિનિયરિંગ ઇલેક્ટ્રિકલ માટેની જગ્યા છે, જેમાં અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, બેચલર ડિગ્રી તેમજ બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. સ્ટેનો ગ્રેડ થ્રી માટે ઇંગ્લિશ માટેની જગ્યા છે, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, B A, BCom, B Sc degree from university તેમજ should have speed not less than eighty word per minute in shorthand and forty word per minute in English typing hand writing type writing. તેમજ લેબોરેટરી ટેકનિશિયન માટેની જગ્યા છે, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, second class bachelor degree in agri biotech, agri microbiology, microbiology chemistry, biochemistry, home science, nutrition, food processing technology as the may be તેમજ he should have receive training as a laboratory technician in institution recognized by government તેમજ સીસીસી પાસ થયેલા હોવા જોઈએ. લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, તેમાં second class bachelor degree in agri biotech, agri microbiology, microbiology chemistry, biochemistry, home science, nutrition, food processing ટેકનોલોજીમાં કરેલો હોવો જોઈએ તેમજ લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ, ટ્રેનિંગ કરેલી હોવી જોઈએ. તેમજ તમે જોઈ શકો છો, ડોએક સીસીસી પાસ થયેલા હોવો જોઈએ, ન થયેલા હોય તો તેને પ્રોબેશન પીરિયડ દરમિયાન પાસ કરવાનું રહેશે.
ઉમેદવારે નિયત શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય બોર્ડ યુનિવર્સિટી સંસ્થામાંથી મેળવેલી હોવી જોઈએ મિત્રો. તેમજ જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ અ, જે અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટર સીસીસીની અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. અ, જે ઉમેદવારે સક્ષમ અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવેલ સરકાર માન્ય બોર્ડ માન્ય યુનિવર્સિટી સંસ્થાના ગુણપત્રકો અને જરૂરી પ્રમાણપત્રો અસલ તેમજ સ્વપ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરેલ અ, જે અરજી માટે ભરેલ ફી કોઈ પણ સંજોગોમાં મળવાપાત્ર થશે નહીં મિત્રો. તેમજ ઓનલાઈન અરજી કરતા પહેલા વિગતવાર જાહેરાત છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલ છે, તેથી તમે ડાઉનલોડ કરવાની રહેશે. એકવાર સંપૂર્ણ વાંચી અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે મિત્રો. સૌપ્રથમ યુનિવર્સિટી વેબસાઇટ પરથી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ application number, user name generate થશે, જે ઈમેલ અને આપેલ ઈમેલમાં આપવામાં આવશે. ત્યારબાદ આપેલ ક્રેડેન્શિયલ દ્વારા લોગિન તેમજ ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે અ, પછીની બધી જ કાર્યવાહી માટે જરૂરી હોય ઉમેદવારે સાચવવાનો રહેશે. તેમજ ફોર્મમાં માહિતીમાં ભૂલચૂક બાબતે સુધારો કરવાની રજૂઆત વિનંતી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. ભરવામાં આવેલ ઓનલાઈન અરજી ફોર્મની પ્રિન્ટ નકલ ઓનલાઈન અરજીમાં દર્શ- અ, દર્શાવેલ તમામ અસલ પ્રમાણપત્રો યુનિવર્સિટી દ્વારા જ્યારે રૂબરૂ ચકાસણી અર્થે બોલાવવામાં આવે ત્યારે રજૂ કરવાનો રહેશે મિત્રો. આ ફોટોગ્રાફ તેમજ સિગ્નેચર જે કંઈ અપલોડ કરવાનું રહેશે તેની માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. અ, તમે જોઈ શકો છો, વર્ગ એક અને બેની જગ્યાઓ માટે ઓનલાઈન ભરેલ અરજીપત્રક, ચલણ તેમજ દસ્તાવેજો, પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે પ્રિન્ટ નકલ કુલસચિવશ્રીની કચેરી, Gujarat Natural Farming Science University, મુ હાલોલ, પાવાગઢ રોડ, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ, આડત્રીસ ત્રાણું પચાસ પિનકોડ સરનામે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં સાંજના પાંચ કલાક સુધીમાં આરપીઆઈડી એટલે કે રજિસ્ટર પોસ્ટ આઈડી અથવા તો કુરિયરથી સ્વીકારવામાં આવશે. ત્યારબાદ કોઈ પણ અ, જે અરજીઓ છે ગ્રાહ્ય રાખવામાં આવશે. વર્ગ ત્રણની ઓનલાઈન જગ્યાઓ ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે, એટલે કે વર્ગ ત્રણની જેટલી જગ્યાઓ છે તેના માટે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. તેમાં હાર્ડ કોપી મોકલવાની રહેશે નહીં. અ, વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, મૂળ ગુજરાતના હોય તેવા અનામત વર્ગના ઉમેદવારોમાં અ, જે સામાન્ય મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત વર્ગના મહિલા ઉમેદવારોને દસ વર્ષ તેમજ સામાન્ય અ, જે અ, વિક- વિકલાંગ પુરુષ ઉમેદવારોને દસ, તેમજ તમે જોઈ શકો છો અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે અ, મહિલાઓ માટેની અનામત જગ્યાઓ માટે જો લાયક ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો સંબંધિત જગ્યાઓ છે તે પુરુષ ઉમેદવારથી ભરવામાં આવશે મિત્રો. અ, જે અલગ અલગ જે પ્રમાણપત્ર છે મિત્રો, જેમાં એસઈબીસીનો જે ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોય તેનો જે નમૂનો છે મિત્રો, તે અંતર્ગત તમે જોઈ શકો છો એક ચાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના સમયગાળાની આવકને ધ્યાને લઈ અને જે પ્રમાણપત્ર છે તેનો ખાસ અસલ પ્રમાણપત્રનો નંબર, તેની તારીખ છે અરજીમાં ખાસ દર્શાવવાનો રહેશે મિત્રો. તેમજ તમામ ઉમેદવારોના કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, અનુભવ, વયમર્યાદા ચોવીસ બે બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં રાખવામાં આવશે. તેમજ અન્ય તમામ બાબતો માટે પણ કટ ઓફ ડેટ છે ચોવીસ બે બે હજાર પચીસની ગણવામાં આવશે મિત્રો. અ, જે શરતો વિવિધ આપેલી છે મિત્રો, સ્પોર્ટ્સ અંતર્ગત તેમજ અલગ અલગ જે જગ્યાઓ છે તેના માટે તમે વિગતવાર એકવાર અ, જે પસંદગી પ્રક્રિયા કઈ રીતની રહેશે તો લેખિત પરીક્ષા માટે લાયક ઉમેદવારોની યાદી યુનિવર્સિટીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમજ જે અંગેની જાણ ઈમેલ તેમજ એસએમએસથી કરવામાં આવશે. અલગથી વર્તમાન પત્રમાં જાહેરાત કે વ્યક્તિગત પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. વર્ગ ત્રણની દર્શાવેલ જગ્યાઓ પર કે ખેતી મદદનીશ અને જુનિયર ક્લાર્કની પરીક્ષા પદ્ધતિમાં પેપર ગુજરાતીમાં રહેશે, બાકીના દરેક પેપરો અંગ્રેજીમાં રહેશે. સ્ટેનોગ્રાફર માટે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો, જેમાં અ, સ્પર્ધાત્મક તેમજ પ્રેક્ટિકલ પરીક્ષામાંથી પસાર થવાનું રહેશે. જુનિયર ક્લર્ક, સ્ટેનોગ્રાફર સોનોગ્રાફર typing test પણ અહીંયા રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અ, જે હોલ ટિકિટ છે તે પણ વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો.
નિમણૂક પામતા ઉમેદવારો નાણાં વિભાગના વખતોવખતના ઠરાવ્યા અ, ઠરાવ સુધારા પ્રમાણે ફિક્સ પગાર લાગુ પડશે મિત્રો. પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના પુરુષ મહિલા ઉમેદવારો માટે હજાર રૂપિયા તેમજ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ તેમજ અનામત ઉમેદવારો એટલે કે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, દિવ્યાંગજન અ, તેમજ એસઈબીસી માટે અઢીસો રૂપિયા તેમજ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ, એક્સ માટે ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવારે ફી ભરી અને ઓરિજિનલ ચલણ પરીક્ષા સમયે સાથે ફરજિયાત લાવવાની રહેશે. તે સિવાય ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવશે નહીં. ફી ભરવાની છેલ્લી તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ રહેશે. ઓનલાઈન અરજી કરવાની અહીંયા રીત આપવામાં આવેલી છે મિત્રો, તમે વિગતવાર જોઈ શકો છો. જે સંપૂર્ણ માહિતી છે એનું યુઝર મેન્યુઅલ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જે ખાસ વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ભરવાની રહેશે મિત્રો. તો વેબસાઇટ પર જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ પચીસ બે બે હજાર પચીસથી છવ્વીસ માર્ચ બે હજાર પચીસ સુધી કરી શકશો. તેમજ અ, જે અલગ અલગ અ, વર્ગ એક બેની જગ્યા છે તેના માટે જે હાર્ડ કોપી છે તે પહોંચાડવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, Gujarat Natural Farming Science University અંતર્ગત વર્ગ એક તેમજ વર્ગ બે, વર્ગ ત્રણની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અરજી કરવા માટેની લિંક તેમજ વધુ માહિતી માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ડાઉનલોડ કરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.